તો આજે હું તમારી સાથે શેર કરીશ અડદિયાની રેસીપી. અડદિયા વાળતી વખતે ઘણી વખત આ રીતે જ્યારે વાળીએ ત્યારે બધું જ ઘી નીતરી જતું હોય છે અને પછી અડદિયા પડ્યા પડ્યા કોરા થઈ જાય છે. તો આજે હું તમારી સાથે એવી રેસીપી શેર કરીશ કે જ્યાં સુધી અડદિયા ખલાસ નહીં થાય ત્યાં સુધી એવા ને એવા પોચા રહેશે. તો હું સ્વાતિ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવી નવી રેસીપીઓના નોટિફિકેશન પહેલાં મળે. તો ચાલો અડદિયા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તેના માટે મેં અહીંયા 500 ગ્રામ અડદનો કરકરો લોટ લીધો છે. લોટ ઘંટીમાં આસાનીથી મળી જ જાય છે અડદનો. અને પછી તેની સામે મેં 400 ગ્રામ ખાંડ અને 400 ગ્રામ ઘી લીધું છે. ઘણા લોકો 500 ગ્રામ લોટની સામે 500 ગ્રામ ઘી વાપરે છે, પણ હું તમને આગળ બતાવીશ કે 400 ગ્રામ ઘીમાં પણ કેટલું ઘી બહાર નીકળે છે તે, અને 400 ગ્રામ ઘીમાં પણ અડદિયા એકદમ સરસ જ બને છે. તો હવે આપણે લોટને પહેલાં ધ્રાબો દેવાનો છે. તો મેં અહીંયા 75 ml જેટલું દૂધ લીધું છે, પોણો કપ દૂધ છે, અને તેની સામે તેટલું જ ઘી એટલે 75 ગ્રામ જેટલું ઘી લીધું છે, પોણો કપ ઘી. આપણે જે 400 ગ્રામ ઘી લીધું છે તેમાંથી જ મેં ધ્રાબો દેવા માટે 75 ગ્રામ જેટલું ઘી લીધેલું છે, ઘી અલગ નથી, એટલે ટોટલ 400 ગ્રામમાંથી જ આપણે ધ્રાબો પણ દેશું અને અડદિયા પણ બનાવીશું. હવે ઘી અને દૂધ બંનેને ભેગા કરીને એકદમ સરસ ગરમ કરી લેવાના છે. પહેલાં ગરમ કરીને જ ધ્રાબો દેવાનો, જેનાથી લોટમાં એકદમ સરસ કણી પડે. આ રીતે એકદમ બરાબર મિક્સ કરીને હવે બધું જ ઘી અને દૂધ જે મિક્સ કરેલું છે તે લોટમાં નાખી દઈએ અને લોટના એક એક કણમાં બરાબર મોણ દેવાઈ જાય એ રીતે મિક્સ કરી લઈએ. બે હાથેથી આ રીતે મિક્સ કરવાનું એટલે એકદમ સરસ મોણ દેવાઈ જાય બધા જ લોટમાં. ઘણા લોકો કોરા લોટના પણ અડદિયા બનાવે છે, પણ કોરો લોટ તમે જ્યારે શેકો ત્યારે ફટાફટ શેકાવા લાગે છે. જ્યારે આ લોટ ઘી અને દૂધથી ભીનો થયેલો હોય, મોણવાળો હોય, એટલે ધીમે ધીમે શેકાય અને ધીમે ધીમે શેકાય એટલે અડદિયા એકદમ સરસ બને છે. આ રીતે બે હાથેથી ઘસીને એકદમ સરસ મોણ દેવાઈ જાય એટલે એક વખત ચેક કરી લેવાનું. આ રીતે મુઠ્ઠી વાળીને જોઈ લેવાનું, જો મુઠ્ઠી વળે છે તો મોણ બરાબર છે, નહીંતર ફરીથી પાછું થોડું દૂધ અને ઘી એડ કરી દેવાનું. પછી આ રીતે બે હાથેથી એકદમ સરસ પ્રેસ કરીને લોટને 10થી 15 મિનિટનો રેસ્ટ આપવાનો છે. ત્યાં સુધીમાં આપણે આગળની તૈયારી કરી લઈએ. તો હવે અડદિયા માટે મેં અહીંયા 500 ગ્રામ લોટની સામે 250 ગ્રામ મોળો માવો લીધો છે. માવો મેં ઘરે જ બનાવીને લીધો છે. 25-25 ગ્રામ કાજુના ટુકડા અને બદામના ટુકડા લીધા છે. થોડા કાજુના ફાડા અને પિસ્તા મેં ગાર્નિશિંગ માટે રાખેલા છે. 30 ગ્રામ ગુંદર લીધેલો છે. અને મસાલામાં મેં અહીંયા સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર, મરી પાવડર અને તજ, લવિંગ અને જાવંત્રી લીધા છે. જે વસ્તુનો મારી પાસે પાવડર હતો તે પાવડર લીધો છે અને બાકી આખા મસાલા લીધા છે. મસાલાનું માપ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો હવે આપણે મસાલાને પહેલાં પીસી લઈએ. તમારે આ મસાલામાં એલચી અને જાયફળ કંઈ પણ એડ કરવું હોય તો તે પણ કરી શકો છો. તમે તૈયાર મસાલો પણ વાપરી શકો છો, પણ ઘરના મસાલાની વાત જ કંઈક અલગ છે. અને મેં અહીંયા થોડા ચડિયાતા મસાલા લીધેલા છે, કેમ કે મસાલો વધારે હોય તો અડદિયો ખાવાની વધારે મજા આવે છે. પણ મસાલાનું પ્રમાણ તમારે તમારી રીતે સેટ કરી લેવાનું.
જો મસાલાથી ભરપૂર અડદિયા ખાવા હોય તો આ મસાલાનું માપ એકદમ પરફેક્ટ છે. હવે મેં અહીંયા મસાલો પીસી લીધો છે. મસાલાને પીસી લીધા પછી ચાળી લેવાનો, એટલે જો કોઈ મોટી કણી રહી ગઈ હોય તો તે ફરીથી આપણે પીસીને લઈ લેવાય. નીકળેલી મોટી કણી મેં ફરીથી પીસીને ચાળી લીધી છે. તો મસાલો અહીંયા તૈયાર છે, બધી વસ્તુ તૈયાર છે અને લોટને ધ્રાબો દીધો તેને 15 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે આ લોટને ચાળી લેવાનો છે. તો ચાળવા માટે મેં અહીંયા આપણે જે ચોખા ચાળીએ તે ચાળણો લીધેલો છે. ચોખાની ચાળણી થોડી મોટા કાણાવાળી હોય છે એટલે લોટ એકદમ કણીવાળો ચડાય. ઝીણી ચાળણીથી લોટ નહીં ચાળવાનો, નહીંતર બહુ જ ઝીણો લોટ ચડાશે અને પછી અડદિયા ચીકણા લાગશે. આ રીતે ઘસીને લોટ ચાળી લેવાનો અને ચાળ્યા પછી ઉપર જે કણી નીકળશે તેને એક વખત મિક્સરમાં પીસી લેવાની. એ કણી ચાળતા બહુ વાર લાગશે, ભાંગતા બહુ જ વાર લાગશે, એટલે આ રીતે મિક્સરમાં પીસી લેશો તો ફટાફટ થઈ જશે. તો મેં અહીંયા બધો જ લોટ ચાળીને તૈયાર કરી દીધો છે અને છેલ્લે જે કણી નીકળી તેને પણ મેં પીસીને લઈ લીધી છે. તો લોટ ચાળીને મેં તૈયાર કરી દીધો છે અને બાકી બધી જ વસ્તુ તૈયાર છે. મેં અહીંયા એક કપમાં 3થી 4 ચમચી જેટલું દૂધ લીધેલું છે. દૂધનો ઉપયોગ આપણે આગળ કરવાનો છે, તો આ રીતે દૂધ પણ તૈયાર કરીને સાથે રાખી દેવાનું. તો હવે અડદિયા બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગુંદર તળી લેવાનો છે. તો અહીંયા 400 ગ્રામ ઘીમાંથી આપણે ધ્રાબો દેવા માટે જે ઘીનો ઉપયોગ કર્યો હતો તે સિવાયનું ઘી છે તેમાંથી હું અડધું ઘી અત્યારે લઈ રહી છું. અડધા ઉપરાંત થોડું વધારે ઘી મેં લીધું છે. ઘી ગરમ થઈ ગયું એટલે મેં ગેસની ફ્લેમ મીડિયમ કરી દીધી છે. ગુંદરને મીડિયમ ગેસ પર જ તળવાનો. જો એકદમ સ્લો ગેસ પર તળશો તો ગુંદર બરાબર ફૂલશે નહીં અને ફાસ્ટ ગેસ પર તળશો તો ગુંદર તરત જ લાલ થઈ જશે. એટલે આ રીતે મીડિયમ ગેસ પર ગુંદર તળવાનો અને ગુંદરને આ રીતે છૂટો છૂટો જ ઘીમાં નાખવાનો, જેથી એકબીજા સાથે ચોંટી ન જાય. ગુંદર આ રીતે તળાઈને ઉપર આવી જાય એટલે 5થી 7 સેકન્ડમાં જ ગુંદર કાઢી લેવાનો, એટલે એકદમ વ્હાઈટ તળાશે અને અંદરથી ક્રન્ચી પણ થઈ જશે. તો અહીંયા 2થી 3 બેચમાં મેં બધો ગુંદર તળી દીધો છે. હવે ગુંદરને સાઈડ પર મૂકી દઈએ. આ જ ઘીમાં હવે આપણે લોટ શેકવાનો છે. ગુંદર મેં અહીંયા થોડો ઓછો લીધો છે, જો તમારે વધારે લેવો હોય તો તમે વધારે પણ લઈ શકો છો. મેં ગેસની ફ્લેમ સ્લો કરી દીધી છે. હવે લોટ એડ કરી દઈએ. મેં બધો જ લોટ મિક્સ કરી દીધો છે અને મને ઘી થોડું ઓછું લાગે છે તો મેં ફરીથી 2 ચમચા જેટલું ઘી એડ કર્યું છે. આ રીતે થોડું થોડું ઘી નાખીને જ શેકતા જવાનું. શરૂઆતમાં થોડો લોટ કોરો લાગશે, કઠણ લાગશે, પણ જેમ જેમ શેકાતો જશે તેમ ઢીલો થતો જશે. જો બહુ વધારે પડતું ઘી હશે અને તમે એકદમ ઢીલો ઢીલો લોટ શેકશો તો લોટ શેકાશે નહીં, પણ ઘીની અંદર તળાઈ જશે અને લોટની કણી કડક બની જશે. એટલે આ રીતે થોડું થોડું ઘી નાખીને જ શેકવાનું. શરૂઆતનું આ જે ટેક્સચર છે તે બરાબર છે, થોડું કઠણ લાગશે પણ આવું જ શેકવાનું છે, વધારે ઘી એડ નથી કરવાનું. 5 મિનિટ સુધી ધીમા ગેસ પર આ રીતે શેકવાનું. તો જુઓ તમે, ઘી પણ ધીમે ધીમે છૂટું પડવા લાગ્યું છે.
5 મિનિટ સુધી એકદમ સ્લો ગેસ પર જ શેકવાનું અને થોડું ઘી છૂટું પડે પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. હજુ મને થોડું ઘી ઓછું લાગતું હતું. 5 મિનિટ પછી આ રીતનો લોટ ઢીલો હોવો જોઈએ, આટલો ઢીલો હોવો જોઈએ. જો એ ટાઈમે તમને ઘી થોડું ઓછું લાગે તો ફરીથી એડ કરી દેવાનું, પણ આટલો ઢીલો લોટ શેકવાનો, આનાથી વધારે ઢીલો લોટ નથી શેકવાનો. જેમ જેમ શેકાતું જશે તેમ ઘી છૂટું પડતું જશે. પછી જો વધારે પડતું ઘી હશે તો છેલ્લે ઘી બધું નીકળી જ જાય છે. 400 ગ્રામ ઘીમાંથી 1 ચમચા જેટલું ઘી મેં બચાવેલું છે, મને વધારે લાગતું હતું એટલે. આ ઘીનું માપ એકદમ પ્રોપર છે, નહીં અડદિયા કોરા બને કે નહીં વધારે પડતું ઘી થાય. હવે 5 મિનિટ સ્લો ગેસ અને 10 મિનિટ મીડિયમ ગેસ પર ટોટલ મેં 15 મિનિટ લોટને શેક્યો છે. તો હવે લોટ ફૂલીને ધીમે ધીમે ઉપર આવે છે. તો આ સ્ટેજ પર ફરીથી મેં ગેસની ફ્લેમ સ્લો કરી દીધી છે. હવે ફરીથી 5 મિનિટ સ્લો ગેસ પર લોટને શેકવાનો છે. હવે 20 મિનિટ પછી લોટનો કલર ચેન્જ થઈ ગયો છે, લાઇટ બ્રાઉન થઈ ગયો છે. હજુ આપણે થોડો લોટ શેકવાનો છે, 5થી 7 મિનિટ. પણ આ સ્ટેજ પર જ હવે માવો એડ કરી દેવાનો છે. માવો મેં જુદો નથી શેક્યો, આ રીતે લોટમાં જ એડ કરી દેવાનો. આ રીતે લોટમાં માવો એડ કરીને શેકવાથી અડદિયાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. ઘણા લોકો માવા વગર પણ અડદિયા બનાવે છે, પણ માવો નાખવાથી અડદિયાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે માવો નાખ્યા પછી સ્લો ગેસ પર, મીડિયમ ગેસ પર એ રીતે 5થી 7 મિનિટ શેકી લેવાનું છે. Slow to medium, slow to medium કરતા જવાનું અને શેકતા જવાનું છે. માવાની જે સફેદ કણી હોય તે દેખાતી બંધ થાય અને બ્રાઉન થાય ત્યાં સુધી માવો શેકવાનો છે. એ નિશાની છે કે માવો શેકાઈ ગયો છે. જો તમને ખબર ન પડતી હોય કે કેટલી વાર માવો શેકવો, તો આ સાઇન છે, ઘી છૂટું પડે અને લોટ પાછો પહેલાં જેવો ઢીલો થઈ જાય અને ઉપર આવે, ફૂલવા લાગે એટલે સમજવાનું કે માવો શેકાઈ ગયો છે. હું તમને પહેલાંનો લોટ બતાવું. જ્યારે આપણે માવો એડ કર્યો ત્યારે લોટ એકદમ કઠણ હતો અને જેમ જેમ શેકાઈ ગયો તેમ તેમ એકદમ ઢીલો થઈ ગયો અને આ રીતે ઉપર આવે છે. માવો જેમ શેકાતો જશે તેમ ઘી છૂટું પડતું જશે અને લોટ પાછો પહેલાં જેવો ઢીલો થઈ જશે, ફૂલીને ઉપર આવશે.
તો સ્લો મીડિયમ સ્લો મીડિયમ ગેસ રાખીને મેં માવો 8થી 9 મિનિટ માટે શેકી લીધો છે. માવાની સફેદ કણી દેખાતી બંધ થઈ ગઈ અને ઘી પણ છૂટું પડેલું દેખાય છે. તો હવે આ સ્ટેજ પર આપણે દૂધ એડ કરવાનું છે. તો મેં ગેસની ફ્લેમ એકદમ હાઈ કરી દીધી છે, ફાસ્ટ ગેસ પર જ દૂધ એડ કરવાનું છે. તો 2 ચમચી દૂધ એડ કરીને હવે આ રીતે સતત ફાસ્ટ ગેસ પર 2 મિનિટ સુધી ચલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે, ધીમો ગેસ બિલકુલ નથી કરવાનો. આપણે જે 2 ચમચી દૂધ એડ કરેલું છે તે દૂધ બળી જવું જોઈએ અને આ રીતે કરવાથી લોટમાં એકદમ સરસ કણી તૈયાર થઈ જશે. દૂધ નાખીને 2 મિનિટ સતત ચલાવ્યા પછી મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને હવે બંધ ગેસમાં પણ થોડીવાર આ રીતે ચલાવતા રહીએ એટલે ગરમ વાસણના લીધે લોટ નીચે દાજી ન જાય. હવે આ લોટને આપણે 50% જેવો ઠંડો થવા દેવાનો છે. થોડો ગરમ હોય, હલકો ગરમ હોય ત્યારે આપણે આ લોટમાં મસાલા એડ કરીશું. જો વધારે ગરમ ગરમ લોટમાં મસાલા એડ કરશો તો મસાલા બળી જશે અને ઠંડા લોટમાં એડ કરશો તો એકદમ મસાલાની જે ફ્લેવર આવી જોઈએ તે નહીં આવે. હવે લોટ અહીંયા હલકો ગરમ છે, આપણે ટચ કરી શકીએ તેટલો લોટ ગરમ છે. તો આ સ્ટેજ પર હવે મસાલા એડ કરી દઈએ અને હવે મસાલો એડ કર્યા પછી આ લોટને એકદમ ઠંડો થવા દેવાનો છે. સાવ ઠરી જાય પછી જ આપણે ચાસણી બનાવવાની છે અને પછી જ ચાસણી એડ કરવાની છે. જો ગરમ લોટ અને ગરમ ચાસણી બંને હશે તો અડદિયા કડક થઈ જશે. આ રીતે તમે ચાસણી એડ કરશો એટલે જ્યાં સુધી અડદિયા પૂરા ન થાય ત્યાં સુધી એવા ને એવા પોચા રહેશે. મેં હાથ લગાવીને ચેક કરીને જોઈ લીધું છે, લોટ એકદમ ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે ચાસણી બનાવી લઈએ. આ રીતે લોટ એકદમ ઠંડો થઈ જાય પછી જ ચાસણી બનાવવાની છે. તો મેં અહીંયા 400 ગ્રામ ખાંડની સામે 200 ml જેટલું પાણી લીધું છે, એટલે ખાંડ કરતાં અડધું પાણી અથવા ખાંડ ડૂબે તેટલું પાણી, એ રીતે તમારે પાણીનું માપ લેવાનું છે. તો બધી ખાંડ ડૂબી ગઈ છે તેટલું મેં પાણી લીધું છે. હવે આપણે ચાસણી બનાવી લઈએ. તો અહીંયા બધી જ ખાંડ ઓગળી ગઈ છે. ખાંડ ઓગળી ત્યાં સુધી મેં ગેસની ફ્લેમ હાઈ રાખી હતી અને ખાંડ ઓગળી ગયા પછી મેં ગેસની ફ્લેમ સ્લો કરી દીધી. હવે સ્લો ગેસ પર લગભગ 10 મિનિટ જેવું લાગશે ચાસણીને બનતા. અહીંયા આપણે એક તારની ચાસણી લેવાની છે. જો તમારે પોચા અડદિયા ખાવા હોય તો એક તારની લેવાની અને થોડા કડક ભાવતા હોય તો દોઢ તારની ચાસણી કરવાની છે. તો મેં અહીંયા એક તારની ચાસણી તૈયાર કરેલી છે. આ રીતે એક તાર થવો જોઈએ. ગેસ બંધ કરીને ચાસણીને 1 મિનિટ જેવી ઠંડી થવા દેવાની, પછી થોડી થોડી ચાસણી એડ કરવાની છે. પહેલી વખત ચાસણી એડ કરી ત્યારે વિડીયો બંધ થઈ ગયો હતો, તો ચાસણી એડ કરીને મિક્સ કરી દેવાનું. આ મેં બીજી વખત ચાસણી એડ કરી છે. આ રીતે થોડી થોડી ચાસણી એડ કરતા જવાનું. આ રીતે ધીમે ધીમે ચાસણી એડ કરતા જશો એટલે ઘી છૂટું નહીં પડી જાય.
હવે મેં થોડી ચાસણી બાકી હતી તે પણ એડ કરી દીધી છે. ચાસણી એડ કર્યા પછી જ ગુંદર અને ડ્રાયફ્રૂટ એડ કરવાના છે. જો તમે ગુંદર પહેલાં નાખી દેશો અને પછી ચાસણી એડ કરશો તો ગુંદર પોચો પડી જશે, એટલે આ રીતે ચાસણી એડ કર્યા પછી છેલ્લે જ ડ્રાયફ્રૂટ અને ગુંદર એડ કરવાના છે. એકદમ સરસ ચાસણી મિક્સ થઈ ગઈ છે લોટની સાથે. હવે એડ કરી દઈએ ગુંદર અને ડ્રાયફ્રૂટ. ડ્રાયફ્રૂટને તમારે ઘીમાં રોસ્ટ કરીને નાખવું હોય તો તે રીતે પણ નાખી શકાય, પણ મેં અહીંયા ડ્રાય રોસ્ટ કરીને નાખ્યું છે. અને પછી ગુંદરને આ રીતે વાટકાની મદદથી થોડો ક્રશ કરી લેવાનો છે. મેં અહીંયા ગુંદર પણ એડ કરી દીધો છે. હવે બંને મિક્સ કરી લઈએ બરાબર. પહેલાં આ રીતે મિક્સ કરીશું એટલે હવે થોડું ઘી છૂટું પડશે. મેં અહીંયા 400 ગ્રામ ઘી વાપર્યું તો પણ કેટલું દેખાય છે. પછી જો 500 ગ્રામ હોય તો બહુ વધારે પડતું ઘી થાય છે અને ઉપર એક ઘીનું લેયર બની જાય છે. હવે જો તમારે અડદિયાના પીસ કરવા હોય તો આ સ્ટેજ પર જ ચોકીમાં કે થાળીમાં ઢાળી દેવાનો, પણ હું અહીંયા અડદિયા વાળીને બનાવવાની છું. તો જો આ સ્ટેજ પર જ તમે અડદિયા વાળશો તો આ રીતે બધું જ ઘી નીતરતું જશે વાળતી વખતે અને પછી અડદિયા કોરા થઈ જશે. એટલે હવે આ અડદિયાને 1થી 1.5 કલાક માટે ઢાંકીને એક સાઈડ રાખી દઈએ. બધું જ ઘી શોષાઈ જશે અંદર, બિલકુલ કડક નહીં થાય, કેમ કે આપણે એક તારની જ ચાસણી લીધી છે અને લોટ ઠંડો થઈ ગયા પછી જ ચાસણી નાખી હતી, એટલે ગભરાવાની જરૂર નથી, બિલકુલ કઠણ નહીં થાય. આ બધું જ ઘી શોષાઈ જશે અને પછી અડદિયા એકદમ સરસ વળશે. તો જુઓ, લગભગ 1થી 1.25 કલાકમાં જ બધું જ ઘી શોષાઈ ગયું છે અંદર અને એકદમ સરસ કોરો અડદિયો થઈ ગયો છે. તમે એકદમ આસાનીથી વાળી શકશો અને આ અડદિયા જ્યાં સુધી પૂરા નહીં થાય ત્યાં સુધી એવા ને એવા પોચા રહેશે. મેં જરાક પણ ઘી બહાર નથી કાઢી લીધું, બધું જ ઘી અંદર શોષાઈ ગયું છે. તો હવે અડદિયા વાળી લઈએ. તો તૈયાર છે અહીંયા અડદિયા. તમને આ અડદિયાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો એક લાઇક આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.